કેમ છો મિત્રો? જીજે ફોર રસોઈમાં આપણું ફરી એકવાર સ્વાગત છે. તો આજે આપણે એક નવી વાનગી લઈને આવ્યા છીએ. આ શિયાળાની ઠંડીમાં આપણે આજે બનાવવાનું છે મેથી પાણી. તો મિત્રો જો તમે આ બધી વસ્તુ લઈને આવી ગયા છીએ અને હવે અમારે કટિંગ કરવાનું શરૂ કરવાનું છે. અને અમારા નવા સબસ્ક્રાઈબર છે વિક્રમભાઈ સોલંકી, એ અમારી પાર્ટીમાં આવ્યા છે આ વખતે. તો હવે અમારી ચેનલમાં બન્યા રહેજો, આગળ આપણે વિડીયો બનાવવાનો છે તો તમે જોતા રહેજો કઈ રીતે બનાવવાનું છે. અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને અમારી સાથે જમવાનો એકવાર મોકો મેળવો.
તો હવે આપણે ડુંગળીનું ઝીણું ઝીણું કટિંગ કરીશું. આ રીતે મીડિયમ સાઈઝ રાખવાની. હવે આપણે લસણનું કટિંગ કરીશું આવી રીતે મીડિયમ સાઈઝનું.
હવે આપણે આ ટામેટાની ગ્રેવી કરવાની છે આવી રીતે.
આ શીંગ છે જેને આપણે ખાંડવાની છે. આ ગાંઠિયા છે જેને એને પણ ખાંડવાના છે. ફૂલવડી ગાંઠિયા અને સવાણું બંનેને ખાંડવાના છે. આદુ, મરચાં અને કોથમરી જેનો પેસ્ટ કરવાનો છે. થોડુંક લીંબુ નીસવશું.
આ મેથી છે, હવે આપણે આ મેથીનું મીડિયમ સાઈઝનું કટિંગ કરીશું.
આપણે મેથી પાણી બનાવવાનું છે એટલે આપણું બધું શાકભાજી બધું કપાઈને કમ્પ્લીટ થઈ ગયું છે. તો મસાલા બધા આપણે કમ્પ્લીટ થઈ ગયા છે. ધાણા જીરું, હળદર, કાશ્મીરી મરચું, વઘાણી, બાદિયા, જીરું, મીઠો લીમડો, લીલું લસણ, મેથી, લીલી ડુંગળી, કોથમરી, ટમેટા, કાજુ, આ બધું ગ્રેવી ખાંડીને કમ્પ્લીટ કરેલું છે. શીંગ, ચવાણું, ફૂલવડી ગાંઠિયા, આદુ મરચાંની પેસ્ટ.
તેલ, જીરું, વઘાણી, મીઠો લીમડો, આદુ લસણનો પેસ્ટ, લીલું લસણ, લીલી ડુંગળી, મેથી, મીઠું, હળદર, જરૂરિયાત પ્રમાણે પાણી. હવે આપણે મેથી પાણીમાં નાખવા માટે બધા મસાલા તૈયાર કરીશું. મરચું, ધાણા જીરું, હળદર, હિંગ, ગાંઠિયા ખાંડેલા, કાજુ, ગરમ મસાલો, બાદિયા, લીલું લસણ આપણે થોડુંક કાસું ઉપરથી નાખશું, એનો સ્વાદ સારો આવે.
આપણે આ મેથી પાણીના પેસ્ટને હલાવવાનું ચાલુ રાખશું, જેથી કરીને તળિયે છાંટે નહીં. જો આપણે આ અડધું કમ્પ્લીટ થઈ ગયું છે, તો આપણે ધીમે ધીમે હલાવવાનું ચાલુ રાખશું. આપણે આ પંદર થી વીસ મિનિટ આવી રીતે ઉફાળા આવવા દેવાના છે. હવે આપણે આ ટમેટાની ગ્રેવી આમાં નાખશું. હવે આપણે આ આમાં ગોળ નાખશું. હવે આપણે આ બધા મસાલા તૈયાર કર્યા હતા એ નાખશું. હવે આપણે આ સિંગ અને સવાણું નાખશું. હવે આપણે આ લીંબુનો રસ નાખશું. હવે આપણે કોથમરી નાખશું.
આ મેથી પાણી એકદમ સરસ બન્યું છે. આનો ટેસ્ટ પણ એકદમ સારો છે.
મેથી પાણીનું શાક બનાવેલું છે. દેશી રોટલો, બાજરાનો રોટલો છે.
હવે ન બનાવતો આવું પાણી.
ખાવાની બહુ મજા આવે છે. શાકની અંદર રસો હોય છે, મેથી હોય છે, એની અંદર રોટલામાં ચોળેલું કરીને ગોળ, બહુ મજા આવે ખાવાની. બહુ મસ્ત બન્યું, એકદમ ટેસ્ટી.
આજે ફરીવાર મિત્રની વાડીએ પાછા પાર્ટીમાં આવી ગયા છીએ આપણે, અને મેથી પાણીનું શાક બનાવ્યું છે, એકદમ સ્વાદિષ્ટ બન્યું છે અને એની મને એક નંબર બન્યું છે, એમાં કંઈ ઘટે નહીં.